ડભોઈ તાલુકાના વણાદરા ગામમાં લાલપરા ફળિયાથી ભાથીજી નગરીમાં જતા રોડ નાળા વગર રસ્તા પર તળાવનું પાણી આવી જતા ભાથીજી નગરીના રહીશો હેરાન પરેશાન. લાલપરાથી ભાથીજી નગરીને જોડતા રોડના પ્રશ્નને લઈને રહીશો દ્વારા વારંવાર રજૂઆતો કરવા છતાં રોડની હાલત જેસે તે જોવા મળી છે. વણાદરા ભાથીજી નગરીમાંથી શાળામાં જતા બાળકો તેમજ સિનિયર સિટીઝન અને ખેડૂતોને પણ આ રસ્તાનો ઉપયોગ રોજનો હોય છે, ત્યારે પાણીમાં થઈને જવાનો વારો આવે છે. ભાથીજી નગરીના રોડ પર આજુબાજુ તળાવ વિસ્તાર છે અને તળાવનું પાણી આ રસ્તા પર થઈને જઈ રહ્યું છે, ત્યારે નગરીના લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ભાથીજી નગરીના લોકોની માંગ છે કે જલ્દીથી જલ્દી અમને અમારી નગરીમાં જવાનો રસ્તો બનાવી આપે. રિપોર્ટર મિતેશ સોલંકી, ડભોઈ.
અમે ભાથીજી નગરીમાં રહીએ છે અને આ રોડ આજે 25-30 વર્ષો થયો છે અને કેટલી વખત અમે સરપંચને કીધું છે, ડભોઈ ગયા
હા,
બધા સરપંચો બદલાઈ બદલાઈને જતા રહ્યા, કોઈ કશું કરતું નહીં.
છે, આ બધું મરણ ટરણ મેં પોણી પોણી એટલું નડે છે. અમે કહેવા જઈએ છે, મંજૂર થઈ ગયો છે, રોડ બની જશે બની જશે એવું કયા કરે છે, પણ અત્યાર લગે જો રોડ બન્યો નહીં. અમારે
નહીં,
બરાબર
કોઈ લગ્ન હોય, કંઈક ગમે તે હોય, કોઈ મરણ ટરણ હોય તો આ પેલું પાણી ઉતરીને ક્યારે ક્યારે પાણી ઉતરીને આવવું પડે છે એ ઘડી,
કોઈ જોવા જ નહીં આવતું આ બાજુ.
બરાબર.
તો અમારી ભાગોરે જવાય તે.
હમ.
અને અત્યાર લગી અમે કહું કહેવા જઈએ ને તો અમને દબાઈ દેશે બધા, તો
હા.
થઈ જાય થઈ જાય એવું કયા કરે,
આવું થઈ જશે, બોલવાનું નહીં, થઈ જશે. કોઈ બી કોઈ મોટો આદમી આવે ને આવી જોવા હતું તો
હમ. હમ.
તો એ ભાગોરે જતો રહે,
અમારે જેવાને પાવે ખાઈ નાખાવે, કશું કહેવા જઈએ તો
બરાબર. હમ હમ.
ભાગોરે જોઈને જતા રહે.
આવું નહીં બોલવાનું એવું કે અમને.
બરાબર.
એટલે પછી અમારથી ના બોલાય ને એમની હોમ અમે કહેવા જઈએ તો પાછા પેલા અમારી પર બધું થઈ જાય, એટલે અમે નહીં એકદમ બોલતા કોઈની હોમ.
ઓકે. ઓકે.
ભાથીજી નગરી
હા, તો શું છે તમારે અત્યારે એ?
રસ્તાની આવવા જવાની તકલીફ પડે અમોને, કોઈ જોવા આવતું નહીં.
હા
10 વખત મંજૂર કર્યો પણ તે થતું નહીં.
હા.
અમારા લગ્ન પસંદ હોય, કઈ સમય હોય તો મહેમાન આવીને લઈ જવાના લાવવાના, અમારે કેટલું અઘરું પડે.
તો આના માટે તમે કોઈ
કોઈ બૈરી ડિલિવરી લઈ જવાની હોય તોય અમારે અઘરું પડે.
હા,
એમ્બ્યુલન્સ આ બાજુ આવતી નહીં, ઠેઠ ભાગોરે ચાલીને લઈ જવું પડે.
આના માટે રજૂઆત કરી હતી તમે કોઈને આના માટે?
2-3 વખત કીધેલું છે, અરજીઓ આલેલી છે, સરપંચને કીધેલું, સરપંચ થઈ જાય થઈ જાય એવું કયા કરે છે.
કોને કીધું હતું? તો સરપંચે શું કીધું? હા હા હા.
ભાગોળ બોર્ડ મારેલું છે, કઈ મંજૂર થઈ ગયું.
બોર્ડ માર દે, જે જોવા આવે તો જોજો ને ભાગોરે ના આવી જાય, આપણે કોઈ જોવા જ નહીં આવતું.
રોડ મંજૂર થઈ ગયું પછી આ ના થાય ને.
25-30 વર્ષ છોકરો નિહાળ જવાનું આપદા પડે, બોકડા ઢોર ઢોકર બધું લઈ જવાની આપદા પડે, પણ કોઈ જોવા આવતું નહીં આપા.
હમ.